નમસ્કાર, ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆતમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ટ્રાન્સપોર્ટેશન એટલે પરિવહન એ રોજિંદા જીવનની દિનચર્યા, પરંતુ તેના નિયમો અંગે આપણે કેટલા સભાન? આ સવાલનો જવાબ કદાચ આપને વ્યથિત કરી દે, પરંતુ નિયમોના ભંગ બદલ થતા અકસ્માતના આંકડાઓ તો આપને વિચલિત કરી દેશે. જી હા, સમગ્ર દેશમાં સૌથી વધુ મૃત્યુ માર્ગ અકસ્માતોમાં થાય છે, જેને અટકાવવા માટે દર વર્ષે ભારત સરકાર દ્વારા ઉજવાય છે માર્ગ સલામતી સપ્તાહ.
અકસ્માત પળભરની ઘટના જે કોઈની જિંદગી તો કોઈનું ખુશહાલ જીવન છીનવી લે છે. એક સેકન્ડની ભૂલ પરિવારને જિંદગીભરનો વસવસો આપી જાય છે. ન્યૂઝપેપર, ન્યૂઝ ચેનલ્સમાં આંતરે દિવસે અકસ્માતના સમાચાર આવે છે. ટ્રાન્સપોર્ટેશનની વધતી સુવિધાઓ સામે વાહનોની વધતી સંખ્યા, ગતિ અને તેની વચ્ચે ટ્રાફિક નિયમોની અવગણના અકસ્માતના આંકડાઓ વધારી રહી છે, જેની જાગૃતિ માટે દર વર્ષે ઉજવાય છે માર્ગ સલામતી સપ્તાહ. દર વર્ષે ભારત સરકાર દ્વારા અગિયાર જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી સુધી માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. એટલે કે આ સમગ્ર સપ્તાહ દરમિયાન ટ્રાફિકના નિયમો અંગે લોકોને વધુ જાગૃત કરવામાં આવે છે. સુરક્ષિત પરિવહનમાં લોકભાગીદારી વધારવાની ઉમદા ઉજવણી છે આ માર્ગ સલામતી સપ્તાહ, જે અંતર્ગત રાજ્ય અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગો દ્વારા જનભાગીદારીના કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે.
અમદાવાદ શહેરમાં જે વસ્તી વધી રહી છે એની સાથે સાથે વાહનોની સંખ્યા પણ પુષ્કળ પ્રમાણમાં વધતી જઈ રહી છે અને અમદાવાદમાં ઘણા બધા એવા મોટા ચાર રસ્તાઓ છે, સતત ટ્રાફિક જોવા જ મળતું હોય છે. અને અમારા પૂર્વ વિસ્તારની વાત કરીએ તો અમારો જે આ એકસો બત્રીસ ફૂટ રિંગ રોડ છે કે જે મેમકોથી લઈને સિવિલથી છે કે ઈસનપુર સુધીનો રોડ છે, ત્યાં બધા જ ચાર રસ્તા આપણને જામ જોવા મળે છે સાંજના ટાઈમે. અને ઘણા બધા ચાર રસ્તા ઉપર તો જોઈએ તો ટ્રાફિક નિયમન કરનાર કોઈ વ્યક્તિ હોતું જ નથી. ટીઆરબી જવાન નથી હોતા, કોઈ પોલીસ કર્મચારી નથી હોતા. નાના મોટા અકસ્માતો થઈ જતા હોય છે તો એના અકસ્માતના કારણે તો ઓર ટ્રાફિક જામ થઈ જાય છે. ઘણીવાર જોયું છે કે એકસો આઠ જેવા ઇમરજન્સી વાહનને પણ અટકાઈ જવું પડતું હોય છે. તો પોલીસ વિભાગને, ટ્રાફિક કંટ્રોલ વિભાગને હું એક જાગૃત નાગરિક તરીકે વિનંતી કરું છું કે જ્યાં જ્યાં ટ્રાફિક વધારે પ્રમાણમાં થતું હોય ત્યાં બે ચાર ટીઆરબી જવાન મૂકવામાં આવે અને ટીઆરબી જવાન પણ ત્યાં ઈમાનદારીપૂર્વક પોતાની જવાબદારી નિભાવે, ના કે મોબાઈલ લઈને સાઈડમાં ઊભા ઊભા ચેટિંગ કરતા હોય કે રીલ જોતા હોય. કેમ કે હવે સમય જતા આ પરિસ્થિતિને આપણે કાબુ નહીં મેળવીએ તો નાગરિકો જે પરેશાન થઈ રહ્યા છે એમાં વધારો જ થતો જવાનો છે. અને ઉત્તરાયણના કારણે તો અત્યારે જે દોરી પણ ગળામાં આવતી હોય છે એનું પણ ખાસ આપણે ધ્યાન આપીએ. તમામ નાગરિકોને હું વિનંતી કરું છું કે ગળામાં સ્કાર્ફ પણ બાંધીને ફરે કે ક્યાંય કોઈનું ગળું ના કપાય, કોઈને ઈજા ના થાય, અકસ્માત ના થાય. પોલીસ જે રીતે વાહનો રોકીને ચેકિંગ કરી રહી છે હેલ્મેટ માટે કે અલગ અલગ પુરાવાઓને લઈને જે બધાના વાહનો રોકીને ચેક કરે છે, બહુ ઉમદા કાર્ય છે. પણ એમાં વાહન ચાલકો હેરાન ના થાય, પરેશાન ના થાય અને એ લોકો પોતાના જે સ્થળે પહોંચવાનું હોય, નોકરીએ જવાનું હોય કે ઇમરજન્સી કામથી નીકળ્યા હોય તો એ પણ એમનું ના રખડી પડે એ રીતે પોલીસ કાર્યવાહી કરે. હા, સો ટકા બેવડી નીતિ પોલીસ અપનાવે જ છે. ઘણી બધી જે પચીસ લાખથી ઉપરની ગાડીઓ હોય છે એમાં બ્લેક ફિલ્મ હોય જ છે અને એવી ગાડીઓને કોઈ જ પોલીસ કર્મચારી રોકવાની હિંમત કરતા નથી. અને સામાન્ય બાઇક ચલાવનાર વ્યક્તિ કે જે નોકરી ધંધો કરતો હોય, મહિને દસ પંદર હજાર કમાઈને પોતાનું ગુજરાન ચલાવતો હોય, એવાને સાઈડમાં રોકીને એની જોડે લાયસન્સ માંગવામાં આવશે અને હેલ્મેટનું પૂછવામાં આવશે, પીયુસીનું પૂછવામાં આવશે. પણ મોટી ગાડીઓ લઈને ફરતા માણસને કોઈ પૂછવાની હિંમત કરતું નથી. એટલે પોલીસની આ બેવડી નીતિથી પોલીસે હટી અને તમામ નાગરિકોના હિતમાં વિચારવું જોઈએ. ટુ વ્હીલર ધારકે હેલ્મેટ પહેરવું જ જોઈએ. શહેરમાં અમુક સ્પીડ નક્કી કરેલી છે, કયા રોડ પર કેટલી સ્પીડમાં વાહન ચલાવવું, તો એટલી ઓછી સ્પીડમાં વાહન ચલાવે, ખોટી કટો ના મારે, ચાર રસ્તા ઉપર ધ્યાન રાખે, મોટા વાહનોથી પોતાનું વ્હીકલ દૂર રાખે, એકદમ સ્લીપ ના ખાઈ જાય એ રીતે વાહન ચલાવે તો અકસ્માતથી આપણે બચી શકીએ અને બીજાને પણ બચાવી શકીએ. એક ભૂલના કારણે ચાર જણને ઘણીવાર નુકસાન થતું હોય છે, એવા પણ ઘણા કિસ્સા સામે આવ્યા છે.
ટ્રાફિકોના નિયમોનું પાલન દરેકને કરવું જોઈએ એ વાત સાચી છે, પણ અમારા પૂર્વ વિસ્તારની અંદર તમે જોઈ રહ્યા છો, હાટકેશ્વર બ્રિજ છે, આપણે સારંગપુર બ્રિજ છે, આ બધા બ્રિજો અત્યારે બંધ હાલતમાં છે અને એના કારણે ટ્રાફિક સમસ્યા બહુ વધી ગઈ છે. અને જો આ લોકોએ હાટકેશ્વર બ્રિજને તો જાણે છે કે આપણે ગયા ભ્રષ્ટાચારના કારણે બંધ છે, પણ એના માટે કોઈ નિયમો બી નથી કે કોઈ રસ્તાઓની વ્યવસ્થા પણ નથી કે કોઈ ટીઆરબીઓની વ્યવસ્થા નથી. અને ઘણી સાંજના ટાઈમે, બપોરના ટાઈમે ક્યારે બી એટલી બધી ટ્રાફિક વધી જાય છે, જેના કારણે આપણે જોઈએ છે કે જો નનામી નીકળતી હોય ને તો નનામીમાં બી ઘણીવાર એ લોકોને બી રોકવું પડશે, એકસો આઠને રોકવું પડે, ઇમરજન્સી સેવાઓમાં બી લોકો રોકાઈ રહ્યા હોય છે. અને આ ફક્ત ને ફક્ત આપણે માનીએ છીએ કે ભાઈ ચલો ટ્રાફિકને બધાને માનીએ, પણ એની શરૂઆત સરકારે કરવી જોઈએ. હેલ્મેટ નથી પહેર્યું તો હેલ્મેટ પહેર્યું એટલે લાવો સ્લીપમાં આપી દીધી પાંચસો રૂપિયાની કે હજાર રૂપિયાનો મેમો આપી દીધો, પણ એ હજાર રૂપિયાનો મેમો કે એ આપવા કરતા બધાથી સર્વશ્રેષ્ઠ છે કે એ જ હજાર રૂપિયાનું જો એ લોકો એમને હેલ્મેટ ખરીદીને આપતા હોય ને તો એ બહુ સર્વશ્રેષ્ઠ હશે. અને કેમ કે સ્લીપ તો ઘરે જઈને ક્યાંય મૂકી દઈશું અને પોલીસ અને સરકારને હજારો ગાળો બોલવામાં આવશે કે આ તો સરકારે કે પોલીસે મારો આટલા મેમો પડ્યો. પેલું હેલ્મેટ તો જ્યાં રહેશે તો એને યાદ પણ રહેશે કે આ ઘરમાં મારા મેમો પાડ્યો હતો ને એ એનું આ હેલ્મેટ છે. એટલે એના કારણે ઘણી એમના બી જાગૃતિ આવશે અને એને જોઈને દસ માણસ બીજા બી હેલ્મેટ ખરીદશે.
આ એક સમજી લો કે તમે એક માહોલ ઊભું કર્યું કે સાત દિવસનું માર્ગ સપ્તાહ દિવસ, પણ જે લેવલ પર કામ કર્યું એ કામ થતું નથી. કેમ કે આપણે જોઈએ છે, કાળુપુરમાં મારી ઓફિસ છે, હું જાઉં છું તો પોલીસો બધા નિષ્ક્રિય છે. ત્યાં કોઈ પ્રકારે એ લોકો ટ્રાફિક મેનેજમેન્ટ કરતા, આટલું ગંભીર સમસ્યા, રોંગ સાઈડનો દંડ છે પણ કોઈ જોતું નથી. ખાલી જે લોકો હેલ્મેટ વગર છે એ લોકોને પકડવાની વાતો ચાલે, પણ તમે અહીંયા લોકોને શું તકલીફ પડે છે, રોજનો જો જવા આવવાનો ટાઈમ છે એમનો કેટલો બધો ઓછો હતો પહેલાં, અત્યારે કેટલો બધો વધી ગયો. રોડ ઉબડ ખાબડ છે અને આ બધું જે ટ્રાફિકનું નિયંત્રણ કરવું જોઈએ, ઉપલા અધિકારીઓથી નીચેના અધિકારીઓ સુધી બધા કોઈ એમાં સુસ્ત રહે છે, એ સહેજ બી આપણે ચલાવી ના શકીએ. કેમ કે આપણે આ દેશ, આ ભારતના, આપણે ગુજરાતના નાગરિક છીએ અને અમને આપણે એવી અપેક્ષા રાખીએ કે કે જે પ્રકારે આ લોકો જે કામ કરે છે એમાં વ્યવસ્થિત આયોજન કરવું જોઈએ. આટલું બધું લેટેસ્ટ ટેકનોલોજી ડેવલપમેન્ટ છે, પણ આ લોકો આ રીતે કામ કરે એ સહેજ બી ચલાવે નહીં. ઉપર બી મારી બી એ ગુજારિશ છે કે ગવર્મેન્ટને કંઈ આનું ગંભીરપણે ધ્યાન આપીને એનો નિકાલ લાવવો જોઈએ, એવી મારી વાત છે. આ લોકો દંડ સિવાય કંઈ બીજી વાત જ નથી કરતા. સાઈડમાં જઈને મોબાઈલ આખો દિવસ જોયા કરે મોબાઈલ. એમ નહીં, તમે ત્યાં ટ્રાફિક સમસ્યા એ તો તમે જુઓ કે દંડ દંડ માણસ ભરવા માટે તૈયાર છે, પણ એનો એવું થોડું વ્યવસ્થિત રાખો તો લોકોને તકલીફ ના પડે. તમે એવા એવા પાંચસો, હજાર, બે હજાર, પચીસો માણો માણસ કમાતો હોય દસ પંદર હજાર, તમે એમાં એમને દંડ ઠોરી ગયો તો એ ક્યાં જશે? એમનું ઘરનું ખાવાનું ચલાવશે કે તમારો દંડ ભરીને? ને પાછી એ ત્રણ વખત તમે કરો તો લાયસન્સ તમારું. આ બધા આવા ગંભીર કાયદાઓ લાવીને લોકોને પરેશાન કરવાની વાત છે, તો એમાં એમને ધ્યાન અચૂક આપવું જોઈએ એવી મારી વિનંતી છે. પોલીસને ખાસ ધ્યાન રાખવાનું કે તમે આ ગવર્મેન્ટના જે તમે અહીંયા કામ કરો છો અને તમારે આ કામ એવું કરવું જોઈએ કે જેથી કોઈને તકલીફ ના પડે. આપણે જે રાહદારીઓ એમને બી મારી વિનંતી છે કે એ લોકો બી જે કરે છે એમને બી કાયદાનું પાલન, રોંગ સાઈડ ના જવું જોઈએ, બીજું બી એમને એ રીતે કામ કર્યું. પણ મેઇન સમસ્યા પોલીસો અગર જો વ્યવસ્થિત ધ્યાન આપે તો આ આપણું જે ટ્રાફિકની સમસ્યા બહુ મોટા પાયે આપણે એનો ઉકેલ લાવી શકીએ એવી મને ખબર પડે.
આ સમગ્ર સપ્તાહમાં રોંગ સાઈડ ડ્રાઇવિંગ, ઝડપી ડ્રાઇવિંગ, હેલ્મેટ વગર વાહન ચલાવવું, સીટ બેલ્ટ વગર વાહન ચલાવવું એ કેટલું ભારે પડી શકે છે તેની વિસ્તૃત સમજ આપવામાં આવે છે. આ સાથે ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ ટાળવો, ડ્રાઈવ કરતા સમયે સતર્કતા દાખવવી, તેની સાથે સાથે વિવિધ પ્રકારના સાઇન બોર્ડ્સની સમજ આપતા કાર્યક્રમોનું પણ આયોજન કરાય છે, જેનો ઉદ્દેશ્ય એ છે કે આજનો યુવાન એ પોતાની સાથે દેશના અન્ય નાગરિકો, સમાજના હિત સાથે લોકોની સુરક્ષા માટે નીતિ નિયમોનું પાલન કરે.
આપણે સૌ જાણીએ છીએ કે મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેઝ દ્વારા દર વર્ષે જાન્યુઆરીના મહિનાને માર્ગ સલામતી મંથ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે અને જેના ભાગરૂપે સડક સુરક્ષા સાથે સંકળાયેલા તમામ વિભાગો દર મહિને, દર વર્ષે આ મહિનામાં માર્ગ સલામતી અંગે લોકોમાં જાગૃતિ આવે એ અંગે અવારનવાર અલગ અલગ કાર્યક્રમો કરતા હોય છે અને અલગ અલગ રીતે અલગ અલગ વિભાગોની જે જવાબદારી છે એ ધ્યાનમાં રાખી અને સરકાર દ્વારા નિયત કરેલા કાર્યક્રમો કરવાના થતા હોય છે. એના ભાગરૂપે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા પણ આરટીઓ અને અન્ય વિભાગો સાથે રહી અને આ સમગ્ર મહિના દરમિયાન અમુક કાર્યક્રમો થયા છે અને અમુક કાર્યક્રમો આગામી સમયમાં કરવામાં આવનારા છે, જેમાં ખાસ કરીને શાળા અને કોલેજોમાં જઈને વિદ્યાર્થીઓને, એમના વાલીઓને માર્ગ સલામતી અંગે જાગૃત કરવાના છે. એ સિવાય જેટલા પણ ડ્રાઈવર્સ છે, ખાસ કરીને પબ્લિક સેક્ટરના જે ડ્રાઈવર્સ છે, એમને માર્ગ સલામતી વિશે જાગૃતિ આપવાનો કાર્યક્રમ પણ છે. સાથે જ જે હેવી વ્હીકલ્સના ડ્રાઈવર્સ છે એમને સેન્સિટાઇઝેશન કરવાનો પણ પ્લાનિંગ છે. આ ઉત્તરાયણ જે ચાલી રહી છે એ દરમિયાન ટુ વ્હીલર ચાલકોના ગળા જે છે દોરીથી ના કપાય એ માટે સ્ટ્રિંગ ગાર્ડ્સ વિતરણનો કાર્યક્રમ પણ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ કરી રહી છે અને આગામી દિવસોમાં પણ કરશે. આ સાથે સાથે જ એન્ફોર્સમેન્ટની જો વાત કરીએ તો ખાસ કરીને જે નો પાર્કિંગ અંગેનું એન્ફોર્સમેન્ટ છે, રોંગ સાઈડ અંગેનું એન્ફોર્સમેન્ટ છે અને જુવેનાઇલ ડ્રાઇવિંગ અંગેનું એન્ફોર્સમેન્ટ છે, એના ઉપર વધારે ફોકસ કરી અને અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ કાર્ય કાર્ય કરી રહી છે. એ સિવાય માન્ય સીપી સાહેબનું જે જાહેરનામું છે અને જે સૂચના છે એ પ્રમાણે જે રિક્ષા ચાલકો છે એ રિક્ષા ચાલકો પણ મીટરથી રિક્ષાઓ ચલાવે એ અંગે પણ ટ્રાફિક પોલીસ જે છે કાર્ય કાર્ય કરી રહી છે. અને જે ટ્રાફિક ચાલકોએ હજુ સુધી રિક્ષામાં મીટર નથી લગાવ્યા એ એ રિક્ષા ચાલકો વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવાનું ચાલુ છે. આ સાથે જ જુવેનાઇલ ડ્રાઇવિંગ જે સૌથી ઇમ્પોર્ટન્ટ ઇસ્યુ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ ટાર્ગેટ કરી રહી છે, જેમાં જે લાયસન્સ નથી એવા જુવેનાઇલ્સ દ્વારા ડ્રાઇવિંગ કરવામાં આવે છે અને અકસ્માતો સર્જાતા હોય છે, એ અંગે પણ જે વાહન માલિક છે એના વિરુદ્ધમાં ગુના નોંધવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે બે હજાર ચોવીસના વર્ષમાં અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે એન્ફોર્સમેન્ટની કામગીરી કરવામાં આવી છે એના કારણે શહેરની અંદર ત્રેવીસ ટકા જેટલા ફેટલ જે છે એ બે હજાર ત્રેવીસની સરખામણીએ ઘટ્યા છે, જે અરાઉન્ડ એકસો ને અઢાર જેટલી સંખ્યામાં આપણે કહી શકાય કે મૃત્યુઆંક અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસે બચાવ્યો છે. જેમાં વિશેષ અભિગમ એન્ફોર્સમેન્ટની સાથે traffic enforcement sorry engineering enforcement જે છે એને પણ ધ્યાનમાં લીધો છે. એટલે ઘણા બધા જંકશન્સ જે છે એને રીડિઝાઇન કરવામાં આવે છે, ઘણા બધા રોડ પર જે બિન અધિકૃત કટ છે એ બંધ કરાવવામાં આવ્યા છે, રીપેન્ટિંગ અને રીસર્ફેસિંગની જ્યાં જરૂર છે ત્યાં એએમસી અને ઓડાને સાથે રાખીને કાર્ય કરવામાં આવ્યું છે અને બે હજાર પચીસમાં પણ આ કાર્ય જે છે એ વધુ આગળ લઈ જવામાં આવશે. જે પણ જંકશન્સ પર ટ્રાફિકની સમસ્યા છે એને પરમનન્ટ કઈ રીતે સોલ્વ કરી શકાય એ અંગે ટ્રાફિક પોલીસ કાર્ય કરી રહી છે અને એ સાથે જ જે રોડ ઓનિંગ એજન્સીસ છે એમને પણ સાથે જોડી અને અમે આ કામ કરી રહ્યા છે અને આગામી સમયમાં પણ કરવામાં આવશે. આ જે માર્ગ સલામતી મંથ જેની ઉજવણી ચાલી રહી છે એના ભાગરૂપે અમદાવાદના સમગ્ર નાગરિકોને અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ તરફથી વિનંતી છે કે જ્યારે પણ રોડ પર નીકળે ત્યારે હેલ્મેટ જે છે અચૂક પહેરીએ, સીટ બેલ્ટ પહેરીએ અને જેટલા પણ ટ્રાફિક સેફ્ટીના નિયમો છે એનું પાલન કરીએ. બે સેકન્ડની ઉતાવળ માટે રોંગ સાઈડ જનારા લોકોમાંથી ઘણા લોકો એવા છે કે જે બે મહિનાનો ખાટલો લઈને પાછા આવતા હોય છે, એટલે ઘરેથી પાંચ મિનિટ વહેલું નીકળવાનું રાખીએ અને સમયસર પહોંચવાની જે આપણી ઉતાવળ હોય છે એને થોડી ઓછી કરીએ. આ સાથે જ આપણે જ્યારે રોડ પર કોઈ પણ પ્રકારના રિસ્ક લેતા હોઈએ છીએ ત્યારે ના માત્ર પોતાનો પણ સામાન્ય માણસ જે રોડ પર જઈ રહ્યો છે એનો જીવ પણ આપણે જોખમમાં મૂકતા હોઈએ છીએ. એટલે એ રીતે પોતાની નૈતિક જવાબદારી સમજીને પણ દરેક નાગરિકે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ, ટ્રાફિકના સિગ્નલ્સનું પણ પાલન કરવું જોઈએ, જેથી કરીને જંકશન્સ પર આપણે કેઓસ જે છે ઘટાડી શકીએ. અને આ સાથે જ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના સોશિયલ મીડિયા પર પણ આપ જોડાઈ શકો છો અને આપને જે સમસ્યાઓ જાહેર હિતની લાગતી હોય એ શહેર ટ્રાફિક પોલીસ સાથે આપ સોશિયલ મીડિયાથી શેર કરશો તો ચોક્કસ એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. બે હજાર ચોવીસની અંદર જે ફાઇટર ઘટ્યા છે બે હજાર પચીસમાં એના કરતાં પણ વધુ ઘટી ઘટી શકે એ માટે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ કાર્યરત છે. અમદાવાદના નાગરિકોનો સહયોગ આમાં અપેક્ષિત છે, જેથી કરીને આપણે વધુ લોકોના જીવ બચાવી શકીએ.
સૌથી પહેલા કે આજના ત્રણ મહિના પહેલા બી એક સપ્તાહનું નીકળ્યું હતું, રોંગ સાઈડનું ને એનું નીકળ્યું હતું. શું મળ્યું? ખાલી મહેમદ પાટિયા બધાના. આજે બી તમે જોઈ શકો શાહીબાગના વિસ્તારમાં બી કે રોંગ સાઈડમાં કેટલા લોકો ફરે છે, બરાબર? પણ સરકારને એની પડી નથી. સરકારને ઓનલી ફોર મહેમા, પાંચસો હજાર રૂપિયા, પચીસો રૂપિયાના મહેમા ફાડવાના, બીજું કંઈ જ નહીં કરવાનું. ટ્રાફિકની સમસ્યા તો એવું હોવું જોઈએ કે ભાઈ પોલીસ વાળો રોંગ સાઈડમાં ઉભો હોય એ માણસને પાછો મોકલે, પણ એ પાછો નથી મોકલતો, એનો મહેમત પાડી નાખવાનો. ભાઈ તમે એકવાર એને સમજાવો તો ખરી કે ભાઈ રોંગ સાઈડમાં તારું જ નુકસાન છે. પણ ટ્રાફિકની સમસ્યાને કોઈ મતલબ જ નથી. પોલીસ વાળાને ઓનલી ફોર ઉપરથી જ ઓર્ડર છે, બીજા પોલીસ વાળાનો એનો ગુનો નથી. ઉપરથી જ એવું છે કે તમારે આટલા રોજના મહેમા ફાડવાના, બસ એ એ એ જ જોઈ અને પોલીસવાળા બિચારા મહેમા ફાડે છે. એમને ટાર્ગેટ આપવામાં આવે છે કે ભાઈ દસ હજાર રૂપિયા એક પોલીસવાળા લઈને આવવાના, બીજે કોઈ વાત જ નહીં કરવાની. એટલે ટ્રાફિકની સમસ્યા વારંવાર આ છે, અત્યારથી નથી, દસ વર્ષથી આ સમસ્યા ઊભી જ છે અને ઊભી રહેવાની જ છે મારા ખ્યાલથી. કારણ કે આ સરકાર સરકારને ઓનલી ફોર પૈસા જોઈએ છે, બીજું કંઈ જોઈતું નથી. દરેક વસ્તુમાં હેલ્મેટમાં તો હું સિટી વિસ્તારમાં હું માનતો જ નથી કે સિટી વિસ્તારમાં હેલ્મેટ હેલ્મેટની જરૂર છે. સૌથી વધારે કે હેલ્મેટમાં આજુબાજુ જોવાતું નથી, સીધા જ તમે જુઓ, કારણ કે ટ્રાફિકની સમસ્યા તમે વિચાર લો કે હેલ્મેટનો જે વાહન ચાલે ટુ વ્હીલર ફોર વ્હીલર, તમે દિલ્હી જાઓ બોમ્બે જાઓ, થ્રી વ્હીલરનું અલગ હોય છે, ટુ વ્હીલરનું અલગ હોય છે અને ફોર વ્હીલરનું અલગ હોય છે. તમે એવી સમસ્યા કાઢો, તમે એ વસ્તુ કાઢો કે ભાઈ ટુ વ્હીલરનું આટલા આટલામાં ક્ષેત્રફળમાં ચાલશે, ફોર વ્હીલર આટલા ક્ષેત્ર, એ વસ્તુ તો છે જ નહીં અહીંયા. એટલે મારી સરકારને વિનંતી છે કે આ વસ્તુ પહેલા જોગવાઈ કરે તો તમારા કોઈ બી ટ્રાફિકનું સમસ્યાનું નિવારણ આ આ વસ્તુમાં આવી શકે છે.
પહેલી વાત તો અ, અમુક સિગ્નલો જ્યાં સિગ્નલની જરૂર જ નથી તો પણ પોલીસ એમની મનમારી કરીને સિગ્નલ ત્યાં ચાલુ કરી દીધા છે. માની લો કે ગિરધરનગર ચાર રસ્તા, બડેલી ચાર રસ્તા, ત્યાં સિગ્નલની જરૂર નથી. સિગ્નલના કારણે વધારે ટ્રાફિક વધારે થતો હોય છે અને પોલીસ ટીઆરપીને કોઈ રોકવાનો અધિકાર હોતો નથી, તો પણ ટીઆરપી ચાલુ ચાલુ રસ્તા પર આવીને બાઇક ગાડી રોકીને પબ્લિકને ટાર્ગેટ પૂરા કરવા માટે પૈસાની તોડબાજી કરે છે. હેલ્મેટ સિટી વિસ્તારમાં જરૂરી છે જ નહીં. સુપ્રીમ કોર્ટનો પણ કદાચ હુકમ હતો કે સિટી વિસ્તારની અંદર હેલ્મેટની જરૂર નથી, તો પણ એમના મનમાની પ્રમાણે કાયદા બનાવીને હેલ્મેટનો કાયદો નાખી દે છે.
ટ્રાફિકની સમસ્યા ખાલી આ વિસ્તાર પૂરતી નહીં, પરંતુ પૂરા અમદાવાદમાં અત્યારે સૌથી વધારે ટ્રાફિક થતો હોય તો આ કાલુપુર રેલવે સ્ટેશન બની રહ્યું છે તેના લીધે થઈ રહ્યો છે. સારંગપુર બ્રિજ અત્યારે બંધ કરવામાં આવી રહ્યો છે, પણ તેની સામે કોઈ વૈકલ્પિક યોગ્ય રસ્તો નથી. અને જો કોઈ યોગ્ય રસ્તો છે તો એ રસ્તો એવો છે કે રોંગ સાઈડમાં બી ત્યાંથી જ લોકો જઈ રહ્યા છે અને રાઈટ સાઈડવાળા બી ત્યાંથી જઈ રહ્યા છે. અને ટ્રાફિકના ટ્રાફિક પોલીસ પણ તેની પર કોઈ કોઈ એક્શન લેતું નથી કે કોઈ તપાસ થતી નથી અને કોઈ એમાં દંડ વ્યવસ્થિતપણે લેવામાં આવતો નથી. અને ટ્રાફિક પોલીસ એવી જગ્યાએ ઊભી રહી છે કે જ્યાં લોકોને ટ્રાફિકની હલચલ ના હોય અને ખોટે ખોટો દંડ વસૂલવામાં આવે છે. જેમ કે અહીંયા બડિયા લીમડી ચાર રસ્તા કે ત્યાં અત્યારે સિગ્નલની કોઈ જરૂર નથી. આ ગિરધરનગર મહાકાળી સર્કલ, ત્યાં પણ અત્યારે સિગ્નલની જરૂર નથી, તો ત્યાં સિગ્નલ બનાવવામાં આવે છે. અને કાલુપુર રેલવે સ્ટેશન પર અત્યારે જે રીતે કામ ચાલી રહ્યું છે તેની સામે કોઈ વૈકલ્પિક વ્યવસ્થિત રસ્તો નથી. અને કાલુપુર જે રીતે અત્યારે ટ્રાફિકની જે પણ ચાલી રહ્યું છે સપ્તાહ, તેમાં અત્યારે જે પણ લોકોને રોકવામાં આવે છે તે રોકી રોકવામાં તો આવે છે, પણ રોકીને એને સીધો સીધો હેલ્મેટનો દંડ આપી દેવામાં આવે છે, પીયુસીનો દંડ આપી દેવામાં આવે છે. હવે વાત એ છે કે આપણે એક્ટિવા સિક્સ જી, તો સિક્સ જી દરેક વસ્તુ આપણે પોલ્યુશન મુક્ત બનાવવામાં આવી છે, તો પછી ટ્રાફિક પોલીસે પોલ્યુશન મુક્ત વસ્તુની પીયુસી માગી કઈ શકે, કઈ રીતે શકે છે? આ ખરેખરની અત્યારની સત્તાધારી પક્ષની તાનાશાહી છે એવું લાગી રહ્યું છે. ડેવલપમેન્ટ બતાવી રહ્યા છે, પણ ડેવલપમેન્ટની સામે ટ્રાફિકની સમસ્યા પણ હલ કરવી એ સરકારની અત્યારે ફરજ છે, પણ એ કોઈ ફરજ નિભાવવામાં આવી રહી નથી. ખાલી હેલ્મેટનો દંડ, પીયુસીનો દંડ, એ રીતે દરેક પ્રકારના દંડ નવા નવા વસૂલવામાં આવે છે. અને ટ્રાફિકની સમસ્યા અત્યારે અમદાવાદ સિટીમાં સૌથી વધારે જોવા મળે છે. અને જ્યાં હેલ્મેટનો દંડ છે એ ખરેખરમાં તો હાઈકોર્ટમાંથી બી આગળથી બી ના કહેવામાં આવ્યું હતું કે સિટીની અંદર હેલ્મેટની જરૂર નથી, પણ અમદાવાદ શહેર પોલીસે એમ કઈ રીતે એમની રીતે હેલ્મેટનું જ ખાલી હેલ્મેટ હેલ્મેટ ઉપર જ કડક પગલાં લીધા છે અને હેલ્મેટનો દંડ વસૂલવાનો ટ્રાફિક પોલીસને કહ્યું હોય એ રીતે દરેક જગ્યાથી હેલ્મેટનો દંડ વસૂલવામાં આવે છે. ટ્રાફિક કોઈ જગ્યાએ હલ કરવામાં આવતું નથી કે કોઈ પણ રીતે પ્રજાને કંઈ કોઈ પણ રીતે ક્લિયર રસ્તો મળે એવો કોઈ પણ વૈકલ્પિક માર્ગ અત્યારે છે નહીં.
ટ્રાફિકની સમસ્યાને લઈને મારું એવું માનવું છે કે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે ટ્રાફિકને નિયંત્રણમાં મૂકવા માટે જે લોકોને કામે લગાડ્યા છે, જે પોલીસ વહીવટી તંત્ર છે અને ટ્રાફિક પોલીસ જે કામગીરી કરી રહી છે, એને પ્રજાએ પણ પૂરતો સાથ સહકાર આપવાની જરૂર છે. અને પોલીસ જે જાગૃતિ અભિયાન ચલાવી રહી છે ટ્રાફિક માટે, પણ એમાં સામાન્યપણે તમે જોવા જઈએ તો મૃત્યુનો જે આંક છે જે અમદાવાદમાં વધી રહ્યો છે.
ક્યાંક ને ક્યાંક કારણોસર તમે જુઓ તો બીઆરટીએસ વાળા છે, એમટીએસ ટ્રાફિક છે, પછી રોડનું જે વાહન વિહારનું જે ટ્રાફિક છે એ ગેરકાયદેસર દબાણના લીધે અમદાવાદમાં ટ્રાફિકનો વ્યાપ બહુ વધી ગયો છે. નાનામાં નાના ચાર રસ્તા પણ એવા ભય માટે બની ગયા છે કે ત્યાં અચાનક એવા એક્સિડન્ટો થઈ જાય છે કે સામાન્ય માણસને મૃત્યુ પામતા ત્યાં દેર લાગતી નથી. ને તમે જોવા જઈએ અહીંયા દિલ્હી દરવાજાથી તમે આગળ જાઓ તો એસબી કાપડિયાનો જે ચાર રસ્તો છે ત્યાં એસબી કાપડિયા સ્કૂલ છે, ત્યાં સવારે બાર વાગ્યાથી લઈને બપોરે અઢી વાગ્યા સુધી સખત ટ્રાફિક જામ થાય છે. પછી સાંજે દિલ્હી ચકલા ઈરાની હોટલ પાસેથી લઈને રેટિયાવાડી સુધી સાંજે પાંચ વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધી સખત એવો ટ્રાફિક રહે છે. પણ ત્યાં ટ્રાફિક પોલીસવાળા હોય કે સ્થાનિક પોલીસવાળા હોય ત્યાં ઊભા રહેવાની તસદી લેતા નથી. આખા અમદાવાદની જે પોલીસ છે એ કામે લાગેલી છે, પણ દિલ્હી દરવાજા પાસે જે ચોકી છે એ ત્યાં જ પોલીસવાળાઓ ખાલી ઊભા રહે છે. બાકી એચબી કાપડિયા હોય, પ્રેમ દરવાજા હોય, શાહપુર ચાર રસ્તા હોય કે દિલ્હી ચકલા હોય, ત્યાં પોલીસવાળા ઊભા રહેતા નથી. તો એ પોલીસે સમજવાની ત્યાં જરૂર છે. હેલ્મેટ લઈને મારું એવું માનવું છે કે અત્યારે હેલ્મેટ તમે પહેરો તો એ તમારે માટે સારું છે, કેમ કે હેલ્મેટથી તમે પોતે પણ બચી શકો છો અને બીજા કોઈ માણસ જે તમે જેની સાથે તમારો ટકરાવ થાય એનો પણ બચાવ થઈ શકે છે. તો તમે તમારા પોતાના જીવ બચાવવા માટે હેલ્મેટ પહેરો તો સામેવાળાનો પણ એનાથી જીવ બચી શકે છે.
દર્શક મિત્રો, આંકડાઓ એવું કહે છે કે દેશમાં સૌથી વધુ મૃત્યુ રોડ અકસ્માતમાં થાય છે. પછી તે ભૂલ આપણી હોય કે અન્યની, તે ભૂલ હોય કે બેદરકારી, પણ તેનું પરિણામ એ ખૂબ જ વરવું હોય છે. આજે આપણે વિકાસની ઊંચી ઉડાન ભરી રહ્યા છીએ, પરંતુ ટ્રાફિક નિયમોની સભાનતા કેળવવામાં આપણે હજી પણ ઘણું શીખવાની, સમજવાની અને સ્વયં શિસ્તની જરૂર છે. આ સઘળી સમજ આપણને માર્ગ સલામતી સપ્તાહ દરમિયાન આપવામાં આવે છે.
ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા દર વર્ષે લાખોની સંખ્યાની અંદર ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને ફોર વ્હીલરની સંખ્યાની અંદર વધારો થઈ રહ્યો છે. તેની સરખામણીની અંદર ઓવરબ્રિજનું નિર્માણ પણ થઈ રહ્યું છે, પણ જોઈએ ગતિએ નથી થઈ રહ્યું. તો મારી એક તમામને નમ્ર અપીલ છે, સરકાર કાયદાકીય રીતે એ લોકો પોલીસ વિભાગના પરિપત્ર આપે છે, પોલીસ વિભાગ એ રીતે નિયંત્રણનું પાલન પણ કરાવે છે, પણ પબ્લિકે પણ પોતે જ એગ્રેસિવ થઈને એનું પાલન કરવું પડશે. ને મારું આની અંદર પર્સનલી હું એ રીતે જોઈ રહ્યો છું કે ફિલ્મના કલાકાર, ઇન્ફ્લુએન્સર, સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરીને, જેમ કે રિસેન્ટલી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની અંદર દારૂ અને નશાની તમામ જે ડ્રાઈવ ચલાવવામાં આવી હતી એની અંદર સો ટકા આપણે સફળ રહ્યા છીએ. તો એવી જ રીતે સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરીને, તમામ ક્ષેત્રનો તમામ ઉપયોગ કરીને જો પછી આપણે જો ટ્રાફિકની સમસ્યાનું અંદર લોકોની અંદર જાગૃતતા લાવીશું તો સો ટકા આપણે સફળ થઈશું. સો ટકા ઘણા લોકોની આળસ, ખાસ કરીને વધુમાં વધુ આળસ ને જો એ આળસને તોડવા માટે પોલીસ વિભાગે કડક અમલ કરવા પડશે. જેમ કે ગુલાબનું ફૂલ આપીને પોલીસ જે રીતે સ્વાગત કરતી હતી, એવી જ રીતે જો પોલીસ સ્પોટ ઉપર એક નોમિનલ જો સરકાર તરફથી જેવી રીતે કે ફ્રી ફ્રી ફ્રીની જે સ્કીમો આપવામાં આવી છે, તો હું એવું નથી કહેતો કે ફ્રીમાં આપવામાં આવે, પણ એક નોમિનલ રેટ કે ગરીબ વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ પણ એક નોમિનલ રેટ ઉપર પરચેસ હેલ્મેટ કરી શકે. એ સ્પોટ ઉપર પકડાય હેલ્મેટ વગર તો સરકાર તરફથી સ્પોટ ઉપર એને નોમિનલ રકમથી બિલ સાથે એનું હેલ્મેટ આઈએસઆઈ માર્કાવાળું એને સ્પોટ ઉપર મળી રહે, તો આપણે સો ટકાની અંદર સફળ બનીશું.
પહેલાં તો અમદાવાદ શહેર પોલીસના કમિશનર સાહેબને, ટ્રાફિક પોલીસ કમિશનર સાહેબને ને દરેક કર્મચારીઓને અભિનંદન એટલે આપું છું કે એ લોકો પોતાનું પરિવારની ચિંતા કર્યા વગર વી વીઆઈપીમાં બંદોબસ્તમાં તથા પ્રજાની સેવામાં ઊભા રહે છે. કારણ એક જ છે કે એ પોતે બી હેલ્મેટ પહેરે ને બીજાને બી હેલ્મેટ પહેરવાની એક શીખ આપે છે. કેમ તો પોતાના પરિવાર માટે આપે છે કે જો તમારો પરિવાર એક્સિડન્ટ થાય છે, મગજમાં વાગી જાય, તરત ડેથ થાય છે. એ લોકોની જાગૃતિ એમના માટે નહીં કે તમા આપણા ઘર માટે કરે છે. એટલે આપના માધ્યમથી કહેવા માંગુ કે ખરેખર હેલ્મેટ પહેરવું જોઈએ ને હેલ્મેટ જે હેલ્મેટ વગર પકડાય તો એને હેલ્મેટનું પાકું બિલ, બીજું નોન આઈએસઆઈ હેલ્મેટો વેચાતા હોય છે, એ હેલ્મેટ વેચનાર ઉપર બી કડકમાં કડક પગલાં લે છે. નોન આઈએસઆઈ હેલ્મેટ હોય એ પકડાય તો એને જ્યાંથી લીધું એને પણ ધરપકડ છે, એની પર બી પગલાં લે છે. બીજું હેલ્મેટ જે ના પહેર્યું એને હેલ્મેટ લીધું હોય ને બીજી વાર પકડાય તો એને કડકમાં કડક એની પર દંડ થવો જોઈએ. કેમ કે પ્રજા હજુ સુધરવા માંગતી નથી. પ્રજાએ બહુ બહુ ધ્યાન આપવા જેવું છે કે ભાઈ હું તો આ નીકળ્યો, આમ નીકળ્યો, એવા બહાના કરી પોલીસ સ્ટાફ જો રજગત કરે છે. એ રજગત ના કરવી કે પ્રજા માટે. બીજું ટ્રાફિક કે લોકો ગમે તેમ પાર્કિંગ કરી દેતા હોય. તમે સ્વચ્છ અમદાવાદ રાખવાનું છે, સ્વચ્છ ગુજરાત રાખવાનું છે, એટલે પાર્કિંગ બી છે ને લોકોએ સમજી સોચી વિચારી વ્યસ્ત, લોકો જોઈએ ગમે તેમ પાર્કિંગ કરે ગયા. બીજું અત્યારે કેટલા પોલીસ સ્ટાફ જે નંબર ઓનલાઈન હેલ્મેટ વગરના મેમા આવે છે, હવે લોકો એની પર નંબર પ્લેટ ઢાંકી દીધી છે, એક નંબર ઢાંકી દે એટલે ટ્રાફિક કમિશનર ઓફિસમાં મેમા આવે નહીં. એટલે ખાસ ડ્રાઈવ જેમ એકત્રીસ ડિસેમ્બરની ડ્રાઈવ ચાલુ કરી એવી આના માટે ખાસ ડ્રાઈવ ચાલુ કરે. કેમ કે પ્રજાએ સુધરવાની સાથે સાથે જેમ રાજકીય પક્ષ ચૂંટણીનો પ્રચાર કરે છે એવી રીતે જો પ્રજાનો આ પણ એક જાહેરાત કરે કે ભાઈ સ્થાનિક આગેવાનો હોય, સંસ્થા હોય કે આ જાગૃતિ લાવવાની બહુ જરૂર છે. કેમ કે આપણા માટે છે, લોકો માટે નથી. એટલે પ્રજાએ બી સાંભળવું જોઈશે ને સંસ્થા શૈક્ષિક સંસ્થા એક નાના નાના વીડિયો બનાવી મૂકે તો સારામાં સારું રહેશે. એ આંખ આડા કાન કરવા પડે, કેમ કે રાજકીય નેતાઓ ઉપરથી સીધો પ્રેશર આવે છે તો પોલીસ સ્ટાફ હેરાન બી થતો હોય છે. દાખલા તરીકે કેટલી જગ્યા એવું છે, કેટલાય ટ્રાફિક ચાર રસ્તા પર પોલીસ સ્ટાફ નથી હોતો ને જે પણ જગ્યા હોય એ જગ્યાએ દસ દસ પોલીસ સ્ટાફ હોય છે. તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ટ્રાફિક થોડો સ્ટાફ થોડો વેચાય ને જે જગ્યાએ ટ્રાફિક ચાર રસ્તા પર પોલીસ ના હોય ને પોલીસ સ્ટાફને મીઠી રેમ રજન તો બંધ રાખવી જોઈએ. કેમ તો પ્રજા માટે પોલીસ છે, એમના માટે નથી ઊભી રહી. એટલે પોલીસ સ્ટાફને આપના માધ્યમ કે મીઠી નજર રાખો, પણ નાનો તો મેમો આલજો, કેમ તો એમને બી ખબર પડે કે પ્રજાની જોડે એ પ્રજાના સેવા બનીને જ નેતા બન્યા છે. નેતાની તો ભલામણ ના જ કરતા. કારણ એક જ છે કે એ પ્રજા કાયદા નેતાઓ બનાવે છે, આપને સરકારશ્રી કહે છે પછી તમે પાલન કરો છો. એટલે મીઠી નજર રાખવાનું બંધ કરજો, એટલું જ કહેવા માંગુ છું.
પોલીસ તો પોતાની કામગીરી કરે જ છે, પણ હવે એ લોકોનું પર જે સરકારી ખાતાવાળાઓ છે કે કોઈ મિનિસ્ટરો છે, એ લોકોનું દબાણ હોય તો એ લોકોએ એ લોકોની વાત માનવી પડે, નહીં તો એ લોકો ટ્રાન્સફર થઈ જાય, એ લોકોને પ્રોબ્લેમ થાય. એટલા માટે એ લોકો એના હિસાબે થોડું ઘણું મીઠી નજર રાખે છે. પર આપણે જ્યારે આ ટ્રાફિકની સમસ્યા છે, એમાં રોડ રસ્તા ઉપર દબાણો થાય છે, એ દૂર કરવા જોઈએ. એ કોર્પોરેશનનું કામ છે. આડેધડ લોકો લોકોનું પણ છે કે જે લોકો આડેધડ પાર્કિંગ કરી જાય છે, દબાણો દબાણો દૂર કરવા જોઈએ કોર્પોરેશનોને. અને સૌથી વધારે તો પબ્લિકે પોતે આ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તમે જ્યારે હાઈવે ઉપર જાઓ છો, હેલ્મેટ વગર જાઓ છો, એક્સિડન્ટ થાય છે, તો હેલ્મેટ પહેરવું જોઈએ. અને બીજી વસ્તુ, વર્ષોથી અત્યારે આ પહેલાં આપણે સાયકલથી ચાલતા હતા, હવે ટુ વ્હીલ થઈ ટુ વ્હીલ થઈ, ફોર વ્હીલ થઈ. જેમ જેમ ડેવલપમેન્ટ થાય છે એમ એમ તરક્કીના હિસાબે ગાડીઓ વધારે વધારે વર્ષો દર વર્ષે લાખોની તાદાદમાં ગાડીઓ વેચાય છે, એના હિસાબે ટ્રાફિકની સમસ્યા વધે છે. હવે જ્યારે જે ગાડી વેચાય છે એના હંગાતે જે પણ કંપનીવાળા છે એ લોકોએ હેલ્મેટ આપવું જોઈએ, જેના હિસાબે હેલ્મેટ પબ્લિકના પાસે આવી જાય અને એ એક થોડીક આમ જોવા જઈએ થોડી ઘણી સમસ્યાનું નિવારણ થાય.
દર્શક મિત્રો, ટ્રાફિકના નિયમો એ ફક્ત અમુક અઠવાડિયા પૂરતું અભિયાન નથી. આ નિયમોનું જીવનભર પાલન થાય એ જોવાની જવાબદારી આપણી સૌની છે. તો બસ આ જ વિચાર સાથે આ વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. રજા આપશો. આપ જોતા રહો gujarat news સત્યની સાથે. નમસ્કાર.